બ્લોગમાં આજે તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો બધા જય ગોપાલ. આજે ગાઈસ આપણે આજે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા જો તમે અત્યારે જીરું આવ્યું છે અને જીરા પાસે જઈએ આપણે અને જીરું જોઈ શકો છો તમે. અત્યારે જીરું આવડું આવડું થઈ ગયું છે અને કેમ કે ગાઈસ ઉલ્લામાં એટલું બધું નથી, આમ આછું આછું ઉગ્યું છે અને ફૂલ તડકો છે. અને હવે આપણે જવાનું છે ચા લેવા, એટલે ત્યાં મળીએ. ત્યાં ગયો હે લેવા ચા ને એવું. અને આપણે આ ગાડી ઉપર ફરારી ઉપર બેઠા છીએ અને તમે જોઈ શકો છો તમે. અને ગાઈસ જોઈ શકો છો તમે, આપણે ફરારી ઉપર બેઠા અને હમણાં યુગ આવશે, જોઈ શકો તમે. જોવો જો આપણી ફરારી, જો આપણી ફરારી હે, આપણી ફરારી ઉપર બેઠા હોય અને યુગ આવશે. આ આવ્યો યુગો, યુગો ટપરક ટપક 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 કરતો આવ્યો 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 દોડતો દોડતો આવ્યો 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 આવ્યો. બાકી હાલો લે આવ્યો ચા ને શું લીધું? હાલો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ત્યાં જઈને. બાય બાય ભાઈ. આપણે ગાડી આકે છે ધીરે ધીરે જાકી હો, મસ્ત તો કોઈ નથી આપતા. અને જો ગાઈસ યુગભાઈ પણ ગાડી આખી આખો અને જો અત્યારે યુગભાઈ ધીરે ધીરે ગાડી આકે છે અને આપણે ફરવાના વારો પડી ગયા છે અને ત્યાં જઈને મળીએ. તો ગાઈસ આપણે આજે ત્યાં ચાલીને ગયા ને ચા બતાવું તમને. જો ગરમા ગરમ ચા હે અને પાસે મૂકી દે. કેમેરામેન થોડા ખાઈ છે, ચા પડી ગઈ. તો ચા પીવી તે મળીએ કાઉન્ટ બાય. કેમેરામેન જોવે રકાબી ચાની અને આપણે પણ નથી ધોવાની, કેમેરામેન જોવે, આપણે શું કામ ધોવે? હાલો હવે ધોઈ નાખશું. ચા પીધું એ ધોવી પડે કા. હાલો તમે આમ જો આમ આવી ગયો આવવાની. એ કેમેરામેન જો કામે લાગી ગયા આપણી અહીંયા. નમસ્તે કરવા. હાલો ધોઈ નાખી, એક રકા બે ધોઈ નાખી, મેં પીધી હોય, બાકી ધોઈ નાખે. લાય એટલે બે ધોઈ નાખો. હવે ધોવાઈ ગયા, એમ નો હરખી. હાલો તો મૂકી દે.
તને
હાલો કેમેરામેન રકાબી ધોવે છે. હાલો તો હવે અહીંયા બ્લોગને એન્ડ કરું. મારો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો.
તો લાઈક શેર ન કરતા,
તો બધાને જય ગોપાલ,
જય ગોપાલ.
તો ગાઈસ બધા મારો મારો વિડીયો સારો લાગ્યો એટલે લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો અને બોયલા રાખે એવા.
તો જય.
અને જય ગોપાલ.